નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ વાલિયા ચોકડી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બે ઈસમો ત્રણ બેગ લઈને વાલિયા ચોકડીથી જીઆઈડીસી ડેપો તરફ જતા હતા. પોલીસને શંકા જતા બંને ઈસમોને રોકી બેગમાં તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બંનેની પૂછપરછ કરતા તેઓ મહારાષ્ટ્રના નંદુરબારના સુરેશ મદન પાવર અને આયુષ્ય રાજેશ તિલાગે હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેની ધરપકડ કરી રૂપિયા 56,600ના વિદેશી દારૂ અને 10,000ના બે મોબાઈલ મળી કુલ રૂપિયા 66,600ના મુદ્દામાલ કબજે કરી વધુ પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો નંદુરબારના જીતુ સિંધીએ ભરી આપ્યો હતો અને ભરૂચની ધોળીકુઈમાં રહેતા રામ નામના ઈસમે મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગુનો નોંધી જીતુ સિંધી અને રામ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
પિન્ટુ મોદી, AB48 news, Ankleshwar.